बदमाशी करे हाँ, बदमाशी तू।
હવા.
हम्म लौकी की छाल की लाइन बना ली तुमने, देखो। हम्म, अभी भी चलो खत्म हो गया परी, चलो चलो चलो।
Are you પડી તો શાક.
હું લાગશે? કને થાક લાગશે?
મારું.
ચમુકા થાક લાગશે તમો? હમ વાડામાં જવાનું હોય, વાડામાં સાયકલ લઈને કરતા કોણ જાય? બાન પર આમ ચો બિહારવાની? હમ ચો બિહારશું બાને સાયકલમાં?
ના કરતા કઈ કે
હા, સ્કૂટી લઈને જઈએ, બાને લઈને આવતો રહીએ હો.
કુટી રે કુટીમાં પાનું કહેવાનું કહેવાનું.
હમ હમ જો પડ્યા.
પંપ
હમ
ઓય પકડી તું ઓમ પકડી તું હોય તરી જોજો હોય.
હમ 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 એમ ચડી જવાનું.
હવે
ઓ તારી આવડે પરીક્ષિતને તો ચડતા. હમ
એવું ચાલવાનું.
એવું ચડવાનું.
તું ઓયથી ઓય પગ મૂકીને એક તું આ ચાલી જવા.
હમ એવું. ઓકે. તમે પાડી હતી ને? હા, હું કા પાડી હતી?
ઓય પેવા.
બેવા ચમ ફાડી નખાય? ચેવું કવર હતું સરસ.
પણ મેં નતું પાડવાનું.
તો
એની તો કોને પાડ્યું તું કહું?
કને ફાડી તું?
મારો છોકરો રે.
હો, ચિયા છોકરો? તમે જ છોકરાએ ફાડી તું.
ઓય મેં નતું પાડ્યું હોય.
હમ તમે ફાડી તું.
કોનું કરું મેં નતું પાડ્યું. એ તો કો છોકરાનું કારું પાડ્યું તું.
હમ એવું.
બસ આડું મેં પાડ્યું તું, આડું એ મેં પાડ્યું તું.
શું થાય? ભમ થઈ જાય, ભમ ભમ થાય.
હાય, અમે નહીં હો.
ના કરાય, કોકનું રિક્ષા બગડે.
મને કાઢી ગયો.
અલ્યા, ઉપર જતી રહે તારા.
એ એનું કારણ હતું. કેમ કહું? આપણા ગામમાં લગ્ન નતો હસલાના હતા એટલે હર્ષ.
હમ. ઓવો.
હા, તે ખબર એક એક બુન, હા, આ વેચવાવાળા રમકડા વેચવાવાળા, તે વાને તૂટેલી બંદૂક આપે.
હમ. હમ.
તૂટેલી તો બંદૂક અપાય કોઈ?
ના.
આપી હતી. અમે બદલા છે ને કે એવું ના હોય, પચાસ રૂપિયા એક અડધો કલાકે નહીં થયો કે ત્રણ કલાકના બધા રમું.
તો એ તમારે ક્યાં કે અમે તો હાલ લઈ ગયા.
એટલામાં ભાઈ તે કીધું, માસી, તમારે એકડી એકડી ગણતા આવડે? કોઈ ખબર હે? તે કે આમાં તો કોઈ ખબર નહીં. તે એવો ઝઘડો કર્યો, ઝઘડો કર્યો.
હમ.
પછી હા, કંટાળીને જતો રહે. હા, તે રિક્ષામાં બેહવા જાય ને બધા જ્યાં હતા શેઠ સુધી તે રિક્ષામાં જતા. તે રિક્ષામાં બેહવા જાય ને, હા, અમે બધા હતા.
હમ.
રિક્ષામાં બેહવા જાય ને તે અંદર રિક્ષામાં ધુવા ધુડિયા ધુવાડિયામાં કાળા કાગળ ગાળી દીધો. તે હા, પેલા આ રિક્ષાવાળા એ ભાઈએ કીધું, તમે ઉતરી જજો ને, આ છોકરો છોકરોમાં રિક્ષા બગાડી. તે કાઢીને જતા રહ્યા. પછી ત્યાં ત્યાં
<laughs> ગજબ ગજબ.
એવું.
મારજે.
ઓ વાક્યો.
વાગે છે?
વા આ વાકી.
<laughs>
તે વાકે.
વાગી વાગી.
એટા વાકા.
વાગ.
આ તો વાકા વીટા.
વાગે એવી છે.
બાબા.
ઓહો.
મોટી મોટા.
ફરી ચપ્પલ પહેરીને રમો. પલાળાય ના બેટા, ખરાબ થઈ જશે.
મોટી. આવી ના.
હમ, એ તો વધારે જોઈએ, કીધું ઉપર જ પાડે. વાઘ એ પોણી દો. બધું રેલમ શેર કરે, પેલું ગોમ વચ્ચે પોણી જાય હે.
ભલા ભલા.
તું રાતે ગાવાન બંધ કર, ગોમ વચ્ચે પોણી જાય.
અરે, મરી તો આગો મરી ગયો.
ફરી નવરાઈ દઉં આવું. હમ,
ઓ કે
ના આવશે હવે.
આમ ગઈ. હીરો હીરો જો, હીરો બનાવ. બધું બનાવી હીરો બનાવી દઉં છું. પછી હીરો આવો, હીરો હાથુકલામાં આવો હોય હીરો બધું. જો.
પરી નવરે દઉં હોય, ઉભા રહો બે હેડો. હું નવરે દઉં.
લાગે પડી માં મોઢું ધોવે.
નળીલા.
અરે મોઢું તો ધોરાવું.
જપકુ ભાઈ, તું એ બધું પૂહણી બગાડ.
લડપડિયા કરજી.
રાધે પરી બાર રેલો જાય, જુઓ.
કર કર. પરી તું અંદર રે, અંદર રે, અંદર રે, આખું અંદર રે.
ના.
જોજે પાણી આવે, પાણી આવે ને એટલે આમ કરી દે. હું તને બતાવું, નકર એક્સિડન્ટ થઈ જાય, મોઢા કમાઈ જાય. પાણી આવે
વાહ.
જો આવે તો એમનો નળીનું બસ બસ પૂરું થઈ ગયું.
જા parikshit, શું બનાવો છો માં ચુકલું? હમ
મમ્મી, આજુ આ પતાવી.
હમ હમ એ ના આવો.
આ પતા. તાન કે બાબા.
આ લીલા કલરનું, આ લીલા કલરનું, આ રહ્યું, આ લીલા કલરનું. હમ
પતો આજુ આવા.
હમ
પતો આજુ આવા. તો આજુ આવા.
હમ
આજુ આજુ આવા.
હા,
લોકો.
પતી ગયું. ચોકનો માલ ચોકન મોજો. હમ એ તો ફિટ કરીને આલ્યો છે.
મમ્મી, મમ્મી, જીજુમ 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 જીજુમ.
હમ <laughs> લે લે, રમવા લેવું હોય તો.
અરે પાચિંગ કરવાનું.
એવું છે. હમ
અરે કોણ લઈતું?
હમ
કાકુનું ગન, કબૂતરનું ગન.
કઈ ઘર?
મેં કબૂતરનું ગન હતું.
હું બેટા?
કબૂતરનું ગન.
તૂટી ગયું કબૂતરનું ઘર, બીજા બનાવ્યું છે.
હે બેટા ગયા, હેડો ગયા ના ચો ભરાઈ રેડો. જો દરવાજો આ પડે લાગી મસ્ત ભરી. ચલો.
સાત મિનિટે.
હમ.
I'm going good.